મારું નામ રાજેશભાઈ પરસોત્તમભાઈ દવે છે, ગામ ધર્મોડા, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ. તમાકુ વાવી હતી અમે આ ખેતરમાં. લગભગ વાય તો ખાસો ટાઈમ છે, બે મહિના ઉપર થઈ ગયું છે, પણ કોઈ વિકાસ નહોતો તમાકુનો, પાળી બહાર દેખાતી નથી. પછી ચાણસ્માથી હું આ દવા લાવ્યો હતો તમાકુમાં વિકાસ માટેની બ્રાન્ડી, અને એ દવા છોટે લગભગ વીસ એકવીસ દિવસ જેવું થયું. મને વિકાસમાં તમાકુની હાઈટ અને તમાકુના પત્તાની સાઈઝ બેમાં ઘણો બધો ફેર છે, ઘણો બધો એટલે ખાસો એવો ફેર છે મારા તમાકુમાં. એટલે આ બાબતથી આ દવાનું આપણને પૂરેપૂરો સંતોષ છે અને પૂરેપૂરો રિઝલ્ટ સો ટકા મળી ગયું છે આપણને આ દવાનું. અહીંયા બીજી જે આજુબાજુ બીજી તમાકુ વાયેલી છે એ લોકો એ કાલ આવ્યા હતા, બે ત્રણ જણે પૂછ્યું, મેં એમના આ આ દવાનો ફોટો ફોન દ્વારા મોકલ્યો છે અને ભલામણ કરી છે કે ભાઈ મને રિઝલ્ટ મળ્યું છે સો ટકા, એમ સો ટકા રિઝલ્ટ મને મળ્યું છે અને તમે વાપરી જુઓ.